આજે આપણે શિવરાત્રિના વ્રત માટે શક્કરિયાની ખીચડી બનાવીશું. એકદમ ઇઝી રેસીપી છે અને ફરાળીમાં બહુ જ ટેસ્ટી આ રેસીપી છે. તો ચાલો જોઈ લઈએ. તો એના માટે મેં અહીંયા અઢીસો ગ્રામ જેટલા શક્કરિયા લીધા છે. તો શક્કરિયાને મેં સરસ પાણીથી ધોઈ લીધા છે. હવે આપણે તેનો આગળ અને પાછળનો ભાગ કાઢી અને તેની છાલ ઉતારી લેવાની છે. સાઈડમાં આપણે શક્કરિયા કાળા ના પડે તેના માટે એક પાણી બનાવી લેવાનું છે. તો બે ગ્લાસ જેટલું પાણીમાં એક ચમચી મીઠું એડ કરી દઈશું અને આ પાણીને સાઈડમાં મૂકી દઈશું. અહીંયા મેં શક્કરિયાને સરસ રીતે સોલી લીધા છે. હવે આપણે આ રીતનું ગ્રેટર લેવાનું છે, જે મોટી સાઈઝની જાળી હોય તેનાથી આપણે આ શક્કરિયાને ખમણી લેવાનું છે. તો આ રીતનું જાડું જાડું ખમણ આવે એ રીતે આપણે ખમણીશું, જેથી શક્કરિયાની ખીચડીમાં શક્કરિયાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે. તો આ રીતે એક સાઈડ આપણે ખમણતા જઈશું અને ખમણને આપણે તરત જ પાણીમાં નાખી દેવાનું છે, જેથી આપણે આ ખમણ એકદમ સરસ રીતે કાળું ના પડે. તો અહીંયા મેં બધું સરસ રીતે ખમણી લીધું છે, તમે જોઈ શકો છો. સરસ રીતે આને આપણે નીચોવી લેવાનું છે. આ રીતે આપણે તેને હાથેથી બિલકુલ પાણી ના રહે તે રીતે નીચોવી દઈશું અને આ રીતનું કાળાવાળું કોઈ પણ વાસણ હોય તેમાં આપણે તેને લઈ લેવાનું છે. તો આ રીતે બધું જ ખમણ આપણે એકદમ સરસ રીતે નીચોવી અને લઈ લઈશું અને બેથી ત્રણ મિનિટ તેને આપણે કોરું થવા માટે મૂકી દઈશું. હવે આપણે ખીચડી માટે વઘાર કરીશું. તો એના માટે મેં અહીંયા બે ચમચી જેટલું તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે આપણે અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું. જીરું થોડું ગરમ થાય એટલે આપણે મીઠા લીમડાના પાન એડ કરી દઈશું અને સાથે આપણે અહીંયા મરચાં લીલા એડ કરી દઈશું અને તેને સરસ રીતે થોડું તેલમાં સોતે કરી લઈશું. હવે આપણે જે શક્કરિયાને ખમણીને રાખ્યા છે તે આપણે એડ કરી દેવાના છે અને તેને સરસ રીતે આપણે હલાવી લઈશું. અને આ શક્કરિયામાં પાણીનો ભાગ હજી પણ છે એટલે આપણે થોડીક વાર તેને આ રીતે ડ્રાય રોસ્ટ કરી લેવાના છે. તો અહીંયા આપણે થોડું મીઠું એડ કરી દઈશું અને આપણે તેને એકદમ સરસ રીતે મિક્સ કરીશું અને ઢાંકણ ઢાંકી આપણે બેથી ત્રણ મિનિટ જેવું આ શક્કરિયાને થોડીક વાર થવા દેવાના છે, જેથી તેમાં રહેલું પાણીનો ભાગ બધો વહી જાય અને એકદમ સરસ રીતે થોડા શક્કરિયા સોફ્ટ થઈ જશે. બેથી ત્રણ જ મિનિટમાં તમે ઢાંકીને થવા દેશો તો આપણા શક્કરિયા સરસ રીતે સોફ્ટ થઈ ગયા છે. અહીંયા તમે જોઈ શકો છો આ રીતનું થવું જોઈએ. હવે આપણે તેમાં અહીંયા મેં સિંગના દાણાને શેકી અને આ રીતનો અધકચરો પાવડર કરી લીધો છે, તો એ આપણે એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું. હવે સિંગના દાણા થોડા સોફ્ટ થાય ત્યાં સુધી આપણે તેને થવા દઈશું.
તો હવે આપણે એમાં મસાલા કરીશું. તો અહીંયા મેં અડધી ચમચીથી પણ ઓછો હળદર પાવડર, અડધી ચમચી લાલ મરચું પાવડર, આપણે અગાઉ લીલા મરચાં વાપરેલા છે એટલે લાલ મરચું આપણે ઓછું નાખશું. અને જો તમે ફરાળી વાનગીમાં હળદર મરચું ના ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો અહીંયા આપણે સરસ રીતે મસાલાને મિક્સ કરી લઈશું. જો તમે આમાં શેકેલા જીરા પાવડર એડ કરવા માંગતા હોય તો તમે કરી શકો છો, મરી પાવડર પણ એડ કરી શકો છો. હવે આપણે બધા સ્વાદને બેલેન્સ કરવા માટે અહીંયા આપણે એક ચમચી જેટલી ખાંડ એડ કરી દઈશું. ખાંડ એડ કરવી ટોટલી ઓપ્શનલ છે, જો ગળપણ પસંદ હોય તો એડ કરી શકો છો. તો અહીંયા ખાંડ એડ કરી આપણે સરસ રીતે તેને મિક્સ કરી લેવાનું છે. થોડીક વાર માટે આપણે ઢાંકણ ઢાંકી અને આ ખીચડીને બે મિનિટ જેવું થવા દઈશું. બે મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો આપણી ખીચડી રેડી થઈ ગઈ છે. એકદમ સરસ રીતે શક્કરિયા અહીંયા ચડી ગયા છે. હવે આપણે ગાર્નિશિંગ માટે ઉપરથી લીલા ધાણા એડ કરી દઈશું. અહીંયા તમે દાડમના દાણા પણ એડ કરી શકો છો. અહીંયા આપણી એકદમ ટેસ્ટી ખીચડી બની ગઈ છે. આને આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. આ ખીચડી ગરમા ગરમ ખાશો તો ખાવાની ખૂબ જ મજા આવશે.
જો તમારે શિવ
શિવરાત્રિમાં વ્રત ઉપવાસ હોય તો તમે સ્પેશિયલી આ ખીચડી જરૂરથી બનાવજો, એટલી ટેસ્ટી લાગે છે. આ ખીચડીને તમે દહીં, છાશ કે પછી આ રીતની ફરાળી ચટણી સાથે પણ સર્વ કરી શકો છો. આ ફરાળી ચટણીની રેસીપી મેં ઓલરેડી મારી ચેનલમાં આપેલી છે, તમે ત્યાંથી પણ જોઈ શકશો. તો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર જરૂરથી કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી આવીને આવી નવી રેસીપીના નોટિફિકેશન તમને મળી શકે. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ આપણે એક નવી રેસીપી સાથે. જય Shri Krishna. Thanks for watching. અને ફરાળી રેસીપીના વિડીયો મેં ઓલરેડી મારી ચેનલ પર આપેલા છે, તમે ત્યાંથી પણ નવી નવી વાનગીઓ જોઈ અને બનાવી શકો છો. ફરી મળીશું ફ્રેન્ડ્સ આપણે એક નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.